ખેડૂતોને ગુમરાહ કરવા માટે, ખેડૂતોની આંખમાં ધૂળ નાખવા માટે કેજરીવાલ 7 તારીખે ચોટીલા આવી રહ્યા છે. દિલ્હીમાં બધું ફિનિશ થઈ ગયું એટલે ગુજરાતમાં ગાબડું પાડવાના ઉદ્દેશ સાથે માત્ર અને માત્ર પોતાના સ્વાર્થને સિદ્ધ કરવા માટે કેજરીવાલ ચોટીલા આવી રહ્યા છે.
મારે સાપના કરડવાથી મરી જવું હોય અને હું કોબરાના મોઢામાં આંગળી નાખું એ આખી અલગ વસ્તુ છે, સુસાઇડ કરવાની ગણતરી હોય.
અને જે એક એમના મગજમાં કદાચ કઈ રીતે એમને લાલ પાણી દેખાય છે મને ખબર નથી, પણ સાથે કામ કર્યું ત્યારે અમને બધાને સરખું પાણી દેખાતું હતું, કોઈને લાલ દેખાયું નથી. નહીં, પણ પાછા આ ચર્ચા અમે ટેલિફોનિક પણ કરી લઈશું
પાછી જવાની ઈચ્છા ખરા કે પછી કોઈ?
અરે નાના, અરે લાગણી લાગણી.
ભાઈ. એક મિનિટ, એક મિનિટ, આ ચર્ચા હું ને Karshan Bapu Bhadarka પાછા ટેલિફોનિક પણ કરી લઈશું.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ ગુજરાતની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં એ 2 દિવસ પછી એ ચોટીલા પંથકમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક Arvind Kejriwalની એક ખેડૂત પંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. તે પહેલા એ ગુજરાત આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા કરસનદાસ બાપુ ભાદરકાએ આજે સૌથી મોટો ખુલાસો કર્યો છે. કેજરીવાલ એ આંસુનો સોદાગર છે તેવું કરસનદાસ ભાદરકાએ એક વિડીયો મારફતે કહ્યું છે. કેજરીવાલ આગામી 7 તારીખે જ્યારે ચોટીલામાં ખેડૂત પંચાયતને સંબોધન કરવા આવી રહ્યા છે તે પહેલા પૂર્વ આમ આદમી પાર્ટીના નેતા કરશન ભાદરકાએ સૌથી મોટો એ ઘટસ્ફોટ કર્યો છે કે કેજરીવાલ માત્ર પોતાના સ્વાર્થ માટે જ આવે છે, દિલ્હીના દિલને કચડીને હવે પોતાના સ્વાર્થ માટે તેઓ ગુજરાત આવી રહ્યા છે તેવું એ કરસનદાસ ભાદરકા દ્વારા કહેવામાં આવ્યું છે કે ખેડૂતોને ઢાલ બનાવી એ ગુજરાતમાં ગાબડું પાડવા માટે એ કેજરીવાલ આવી રહ્યા છે. સાથે જ જેમને 4 વર્ષ જેટલા સમય સુધી એ આમ આદમી પાર્ટી સાથે એ કામ કર્યું અને હવે એ પૂર્વ નેતા કરસનદાસ ભાદરકાનો આ સૌથી મોટો ઘટસ્ફોટ કે જેમને એ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક Arvind Kejriwalને લઈ આ સૌથી મોટું નિવેદન આપ્યું છે. હજુ સમય આવ્યો છે મોટા ખુલાસા કરવાનો, ત્યારે હવે કરસનદાસ ભાદરકા arvind kejriwal એ ગુજરાતમાં આવે તે પહેલા આ તેમને સૌથી મોટું નિવેદન કર્યું છે અને ખેડૂત પંચાયતને લઈ તેમને કહ્યું છે કે arvind kejriwal એ ખેડૂતોના મોતના સોદાગર છે. આવા શબ્દોમાં એ પૂર્વ નેતા કરસનદાસ ભાદરકાએ એ વિડીયો મારફતે જણાવ્યું છે. એ જે રીતના એ ખેડૂતોને અને સાથે જ એ વિસ્તારની જનતાને ગુમરાહ કરી અને ગુજરાતમાં ગાબડું પાડવા માટે arvind kejriwal આવી રહ્યા છે. પૂર્વ નેતા એ કરસનદાસ ભાદરકાને લઈ વાતચીત કરવા માટે મારી સાથે ન્યૂઝરૂમથી પ્રદીપ જોડાયેલા છે. પ્રદીપ, કરસનદાસ ભાદરકા લગભગ આમ આદમી પાર્ટીના એ મોટા નેતા અને જ્યારે ગોપાલ ઇટાલિયા ચૂંટણી લડી રહ્યા હતા એ વિસ્તારની અંદર મજબૂતાઈથી તેમને પ્રચાર કર્યો અને વખાણ કરી આમ આદમી પાર્ટીના એ જ નેતા આજે મોહભંગ કરી અને અત્યારે એ આમ આદમી પાર્ટીના તમામ પદોએથી રાજીનામું આપ્યું છે અને ત્યારબાદ આ એનું સૌથી મોટું નિવેદન એ ગુજરાતના કોઈ નેતા નહીં પણ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક arvind kejriwal માટે.
કૃણાલ, ગુજરાતની અંદર 2 દિવસ બાદ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે એક ખેડૂત મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન Raju Karpada અને એ ગુજરાત આમ આદમી પાર્ટીની કિસાન સેલ દ્વારા કરવામાં આવ્યું છે. arvind kejriwal ત્યાં આવી રહ્યા છે અને એ પહેલા જ આ સૌથી મોટો ધડાકો એ થયો છે. આમ આદમી પાર્ટી સાથે વર્ષોથી જોડાયેલા કરસનદાસ બાપુ ભાદરકા, કે જ્યારે તેઓએ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા હતા ત્યારે ભાજપ અને કોંગ્રેસની સામે એવા એમને નિવેદનો આપ્યા છે, એવા આકરા પાણીએ જોવા મળ્યા છે, એની કોઈ તમામ હદ અને તમામ સીમાઓ પણ વટાવી છે તેમણે. જ્યારે ગુજરાતની અંદર થોડા સમય પહેલા જ સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ ગઈ, એ ચૂંટણીઓ દરમિયાન તેઓએ ખુલ્લા મંચ ઉપરથી આમ આદમી પાર્ટીના સમર્થનની અંદર રહ્યા હતા. ગોપાલ ઇટાલિયાએ વિસાવદરમાં જીત્યા તો તેમાં પણ કરસનદાસ બાપુ ભાદરકાનો એ સિંહ ફાળો કહી શકાય. જો કે હવે કરસનદાસ બાપુ ભાદરકાએ આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડ્યો ત્યારથી એ કેટલીક ચર્ચાઓ વહેતી થઈ હતી કે કરસનદાસ બાપુ ભાદરકા હવે શું કરશે. જ્યારે પાર્ટી છોડી ત્યારે કૃણાલ, તમે જ એમની સાથે વાતચીત કરી હતી, ત્યારે તેમણે એમ કહ્યું હતું કે અત્યારે શરૂઆત કરી છે, આવનારા સમયમાં નક્કી કરશું શું કરવાનું છે, આવનારો સમય બતાવશે કે કરસનદાસ બાપુ ભાદરકા એ ક્યાં જવાના છે. જો કે હવે કરસનદાસ બાપુ ભાદરકાએ Arvind Kejriwalને લઈને મૌન તોડીને જવાબ આપ્યો છે. જે arvind kejriwal સાથે કરસનદાસ બાપુ ભાદરકાએ કામ કર્યું છે એ જ Arvind Kejriwalને નિશાને બનાવી કરસનદાસ બાપુએ મોટું નિવેદન આપ્યું છે, અનેક એવા ખુલાસાઓ કર્યા છે અને આ તમામ ખુલાસાઓ ગુજરાતની જનતાને આજે સંભળાવા છે. શું બોલ્યા કરસનદાસ બાપુ ભાદરકા Arvind Kejriwalને લઈને, સાંભળો એ પણ.
ખેડૂતોના સત્યાનાશ માટે, ખેડૂતોને ગુમરાહ કરવા માટે, ખેડૂતોની આંખમાં ધૂળ નાખવા માટે કેજરીવાલ 7 તારીખે ચોટીલા આવી રહ્યા છે. હું તમને કહેવા આવ્યો છું કે ખેડૂત હોય, ગરીબ હોય કે પીડિત હોય, એના આંસુનો સોદાગર પોતાના સ્વાર્થ માટે દુખીના આંસુનો સોદાગર માત્ર અને માત્ર પોતાના સ્વાર્થ માટે, પોતાની સત્તા લાલચા માટે, પોતાના કંઈક ને કંઈક નકારાત્મક મહત્વાકાંક્ષાઓને પૂર્ણ કરવા માટે કેજરીવાલ ગુજરાતમાં ચોટીલા આવી રહ્યા છે. ખેડૂતોનો મુદ્દો હોય, પીડિતોનો મુદ્દો હોય, હરામ છે એક ટકો જો ચિંતા હોય. દિલ્હીના દિલોને તોડીને, દિલ્હીના દિલોને કચડીને પોતાની વાસ્તવિકતા બહાર આવી ગઈ એટલે હવે ગુજરાતમાં, દિલ્હીમાં બધું ફિનિશ થઈ ગયું એટલે ગુજરાતમાં ગાબડું પાડવાના ઉદ્દેશ સાથે માત્ર અને માત્ર પોતાના સ્વાર્થને સિદ્ધ કરવા માટે કેજરીવાલ ચોટીલા આવી રહ્યા છે. મારે એક એક ખેડૂતને અને એક એક ગુજરાતીને કહેવું છે કે સત્તાના નામે ગુજરાતનો સત્યાનાશ કરવા માટે, અરે અધર્મ બેઝ ઉપર ધર્મના કપડા પહેરીને પોતાની છાપને ચમકાવવા માટે, અરે ઈમાનદારીના કપડા પહેરીને માત્ર અને માત્ર પોતાના સ્વાર્થ એચીવ કરવા માટે મોટી મોટી કટ્ટરતાની વાતો કરીને, મોટી મોટી જરૂર પડીએ ત્યારે સનાતનનો વિરોધ કરવો, જરૂર પડે ત્યારે દાદા હનુમાનને, દાદા ભોળાનાથને યાદ કરવા, બધું જ આટી ઘૂંટી વાળું એક સિંગલ પોઈન્ટ એજન્ડા, માત્ર એક જ ઉદ્દેશ, પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવો. મને પોતાને 4 વર્ષ અને 2 દિવસ આ માણસને ઓળખતા થયા. રાષ્ટ્ર માટે ક્યાંક ને ક્યાંક નકારાત્મકતા, પોતાના સ્વાર્થ માટે ગમે એટલું ખોટું બોલવું. અરે યુવાનોની જિંદગી સાથે લડતો આ માણસ, યુવાનોની જિંદગીનું ભવિષ્યનું જે થવાનું હોય એ થાય, તાકાતવાળા માણસોનું જે થવાનું હોય એ થાય, બસ હું અને મારી સત્તા. દિલ્હીમાં જે થયું અને એને આધારે જે દિલ્હીમાં સત્તા મેળવી એ મારે કહેવાની જરૂર નથી. આવું તો ઘણું બધું અસત્ય ઢાંકવા માટે સત્યનો ડુપ્લિકેટ આશરો. મારો કહેવાનો મતલબ એ છે કે સત્યના કપડા પહેરીને અસત્ય કરવું, અનીતિ માટે નીતિના કપડા પહેરવા, અધર્મ માટે ધર્મના કપડા પહેરવા, પોતાના સ્વાર્થ માટે ખોટી ખોટી ભવિષ્યની વાતો કરવી, ગુજરાતનો સત્યાનાશ કરવા માટે, ગુજરાતમાં ગાબડું પાડવા માટે, ગુજરાતના પરસેવો પાડનારા લોકો, ગુજરાતના પરસેવો પાડનારા ખેડૂતોને ગુમરાહ કરવા માટે કેજરીવાલ આવી રહ્યા છે. લોકશાહી છે એટલે અમુક રીતે એને ન રોકી શકાય, પણ 4 વર્ષ અને 2 દિવસમાં આ વ્યક્તિને જે હું ઓળખ્યો છું, આ પોતાના સ્વાર્થ માટે ગરીબોના આંસુનો સોદાગર વ્યક્તિને જે મેં નજીકથી વાસ્તવિક રીતે ઓળખ્યો છે, વાસ્તવિક રીતે ઓળખ્યો છે, એ જાણીને તમામ ગુજરાતી ભાઈઓને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ખેડૂત માટે જે સંમેલન કરવા આવી રહ્યા છે, હું ચેલેન્જ આપું છું કે 2 મહિને, 1 મહિને, 15 દિવસે કે 6 મહિને આ સંમેલનથી એક માંડવીના ડોડવા જેટલો, એક મકાઈના ડોડા જેટલો 1 રૂપિયાનો ખેડૂતને નહીં ફાયદો થાય. માત્ર પોતાની વાહવાહ માટે, પોતાના સ્વાર્થ માટે આવી રહ્યા છે. ચેતી જજો કાર્યકર્તાઓ, તમે પણ ચેતી જજો. જે નાની મોટી જવાબદારી આપી છે એવા લોકો, તમે પણ ચેતી જજો. તમારા ભવિષ્યની ચિંતા કેજરીવાલને નથી, ગુજરાત અને દેશના ભવિષ્યની ચિંતા કેજરીવાલને નથી. એણે માત્ર સ્વાર્થના ચશ્મા પહેર્યા છે. એનો ભોગ હું 4 વર્ષ અને 2 દિવસ બન્યો, તમે ન બનો એ માટે વિનંતી કરું છું. આવો સૌ સાથે મળીને ખેડૂતને બચાવીએ, ગુજરાતને બચાવીએ, લોકશાહીને બચાવીએ અને આવા સ્વાર્થી સત્તા કેન્દ્રી લોકોથી ગુજરાત અને દેશને દૂર રાખીએ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
જે રીતના તમે સાંભળ્યા એ આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા એ કરસનદાસ બાપુ ભાદરકાએ Arvind Kejriwal જ્યારે 2 દિવસ પછી એ ગુજરાત આવી રહ્યા છે અને ચોટીલામાં એ ખેડૂત પંચાયત કરવાના છે, ત્યારે જે પાર્ટીમાં તેમને લાંબો સમય સુધી કામ કર્યું અને બાદમાં એ પોતાની નારાજગી વ્યક્ત કરીને પાર્ટીના તમામ પદો ઉપરથી રાજીનામું આપી અને આજે સૌથી મોટો ઘટસ્ફોટ એ દિલ્હીના આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક Arvind Kejriwalને લઈ તેમણે કહ્યું છે કે આ ખેડૂતોના મોતના સોદાગર છે, આ લોકો એ ગુજરાતમાં ગાબડું પાડવા માટે આવી રહ્યા છે. આ જ મુદ્દે પ્રદીપ આપણી સાથે વાતચીત કરવા માટે એ આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા કરસનદાસ બાપુ ભાદરકા જોડાયેલા છે. બાપુ, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝરૂમમાં.
જી, thank you.
બાપુ, છેલ્લા ઘણા સમયથી આ તમે મૌન હતા, પણ જ્યારે Arvind Kejriwal Gujarat આવી રહ્યા છે ત્યારે તમે અનેક મોટા નિવેદનો કર્યા છે, અનેક મોટા ખુલાસાઓ કર્યા છે. શું કહેશો, તમારી પ્રતિક્રિયા?
જી, મને લોકો માણસ પારખું તરીકે ઓળખે છે, એમ છતાં પણ આમણે જે ડુપ્લિકેટ ચાદર ઓઢી હતી એ ચાદર ઓઢવામાં મારે સમજવામાં, એની વાસ્તવિકતા સમજવામાં 4 વર્ષ અને 2 દિવસ થયા અને એ બધું જ રિયાલિટી જાણીને મારો એ ધર્મ છે કે ગુજરાતની જનતા, દેશની જનતાને મારે વાસ્તવિકતા છે એ કહેવું પડે કે આ મગરના આંસુ હોય અથવા તો કોઈ ગરીબ પીડિતના આંસુનો સોદાગર હોય, એનાથી ટૂંકમાં ટૂંકુને ટચ ગામમાં હડકાયું આવે તો ગામને જાગૃત કરવું એ મારો ધર્મ છે. એમ ક્યાંક ને ક્યાંક લોકશાહી માટે, ગરીબ માટે, ખેડૂત માટે, પીડિત માટે, નીડી માટે, પોતાના સ્વાર્થ માટે કોઈ વ્યક્તિ આવતું હોય તો ડંકાની ચોટ ઉપર કહેવું એ Karshan Bapu Bhadarkaનો ધર્મ છે અને એ હું નિભાવી રહ્યો છું. જી.
બાપુ, લગભગ તમે લાંબો સમય સુધી આમ આદમી પાર્ટીમાં રહ્યા, પણ એ આમ આદમી પાર્ટીને અને તેમના નેતાઓને સમજવામાં કેમ આટલો બધો સમય લાગ્યો?
જી, મેં 1થી 1.5 વર્ષ તો બધું રિપેર કરવા માટેના પ્રયત્નો કર્યા કે કોઈ પણ પાર્ટી બેઝ ઉપર કે ગુજરાતના રાજકારણ માટે કે ખેડૂતો માટે કે પીડિતો માટે આ વસ્તુ કરવી જોઈએ જે પાર્ટીના પણ ભલામાં છે અને જે ગુજરાત યુવાનોના ભવિષ્યના ભલામાં પણ છે. હું ક્યારેય ઉતાવળો નિર્ણય નથી લેતો. મેં લાખ પ્રયત્નો કર્યા. ગઈકાલે છેલ્લે મારી એક મિટિંગ થઈ, ત્યાં પણ મેં એમને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે મારા રેઝિગ્નેશનને 27 દિવસ થઈ ગયા, હવે તો સમજો, બરાબર. પણ એમાં મને ક્યાંય કંઈ ન દેખાણું, એટલે મને એવું લાગ્યું કે મેઇન સ્વિચ જે છે એ બંધ કરી દઈએ અને એની અસર કદાચ ગુજરાતમાં વાસ્તવલક્ષી સમજદારીના ભાગરૂપે આવે અને લોકોની આંખ ખુલે અને અહીંના જે કાર્યકર્તાઓ છે એ પણ વાસ્તવિકતા જાણે. મારે સાપના કરડવાથી મરી જવું હોય અને હું કોબરાને આ મોઢામાં આંગળી નાખું એ આખી અલગ વસ્તુ છે, સુસાઇડ કરવાની ગણતરી હોય. પણ જાગૃત નાગરિક તરીકે મારો ધર્મ છે કે તમે જ્યાં જિંદગીનો સમય બગાડી રહ્યા છો, જ્યાં જિંદગીની કલાકો બગાડી રહ્યા છો, અરે 300-400 રૂપિયાનું કામ કરીને 100 રૂપિયા જે ઘરે દીકરાને માટે ચોકલેટ લઈ જવાને બદલે પાર્ટી માટે ખર્ચે છે, એવા લોકોને વાસ્તવિકતાથી વાકેફ કરવા એ Karshan Bapu Bhadarkaનો ધર્મ છે અને ડંકાની ચોટ ઉપર એ ધર્મ મેં નિભાવ્યો અને જરૂર પડશે આવતીકાલે પણ નિભાવતો રહીશ. પણ ઉદ્દેશ સાફ નહીં હોય એવા લોકોને ગુજરાતમાં ખુલ્લા પાડતો આવ્યો છું અને પાડતો રહીશ. જી
બાપુ, બિલકુલ તમારા એક સમયના સાથી અને તમારા દોસ્ત એવા એ આમ આદમી પાર્ટીના એ Raju Karpada આપણી સાથે જોડાયેલા છે. રાજુભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ રૂમમાં.
જી જી.
જી, આભાર.
રાજુભાઈ, તમારા વિસ્તારની અંદર એ આમ આદમી પાર્ટીની એ મોટી એક ખેડૂત પંચાયત છે. આ પંચાયતની અંદર એ Arvind Kejriwal તમારી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક આવી રહ્યા છે. તે પહેલા એ તમારી જ પાર્ટીના એક સમયના નેતા અને અત્યારે પૂર્વ એવા કરસનદાસ બાપુ ભાદરકાએ એ Arvind Kejriwalને લઈને સૌથી મોટું નિવેદન આપ્યું છે, શું કહેશો?
નિવેદન તો મેં હજુ સાંભળ્યું નથી, પણ મુદ્દાની વાત એ છે, તમે જે ખેડૂત મહાપંચાયતની વાત કરી, તો હું જ્યારે આમ આદમી પાર્ટીમાં નહોતો ત્યારથી ખેડૂતો અને ખેત મજૂરો માટે લડતો આવું છું. આવતી જે ખેડૂત મહાપંચાયતની વાત છે, તો ચોટીલાની અંદર આયોજન ખેડૂત સભાનું મેં કર્યું છે. મારી સભામાં તમામ આમ આદમી પાર્ટીના નેતાઓની સાથે માન્ય Arvind Kejriwalજી આવી રહ્યા છે અમારી લડાઈને સમર્થન આપવા માટે. મુદ્દાની વાત એ છે કે આ સંમેલનની અંદર તમામ પાર્ટીઓને મેં ઇન્વિટેશન આપ્યું છે કે આપ પણ ખેડૂતોના જે મુદ્દાઓ, પડતર માંગણીઓ છે, જેને લઈને હું 8 વર્ષથી લડું છું, જે લોકો આમાં લડવા ઈચ્છતા હોય, સમર્થન આપવા ઈચ્છતા હોય, આ તમામ લોકોને ભાવભર્યું આમંત્રણ છે. સામાજિક આગેવાન હશે તોય ભલે, ધાર્મિક આગેવાન હશે તોય ભલે, રાજકીય આગેવાન હશે તોય ભલે.
પણ રાજુભાઈ, Karshan Bapu પણ આપણી સાથે જોડાયેલા છે.
એટલે ખેડૂત સંમેલન, હા,
એક સમયના તમારા સાથી એ તો એવું કહે છે કે Arvind Kejriwal તો મોતના સોદાગર છે, એ ખેડૂતોને ગુમરાહ કરવા અને ગુજરાતમાં ગાબડું પાડવા માટે આવી રહ્યા છે.
કદાચ Karshan Bapu Bhadarkaને એવું લાગતું હશે, મને એવું બિલકુલ ક્યારેય લાગ્યું નથી. મુદ્દાની વાત એ છે કે ઘણી વખત એવું પણ થાય છે કે મને મારી લાયકાત કરતા ઘણું બધું વધારે પાર્ટી આપ્યું છે. આ મારું વ્યક્તિગત માનવું છે. વિષય એ છે કે હું કાલે કોઈ બીજી પાર્ટી, ત્રીજી પાર્ટી, વ્યક્તિગત કોઈના પર આક્ષેપ કરું એના કરતા બેટર એ છે કે હું લોકો માટે લડું છું. લોકો માટે મને લડતા કોઈ રોકી શકતું નથી. મારી પાર્ટી હશે તો પણ હું જ્યારે જરૂર પડી છે તો પાર્ટીનો ખેસ સાઈડમાં મૂકીને પણ ખેડૂતો માટે લડ્યો છું, મને ક્યારેય રોક્યો નથી. સમાજ સેવા કરતા ક્યારેય મને કોઈ દિવસ પાર્ટીએ રોક્યો નથી. ખેડૂતો, ખેત મજૂરો માટે લડતા રોક્યો નથી. આમ આદમી પાર્ટી ગુજરાતમાં માત્ર એક એવી પાર્ટી છે કે જેને કોઈ શું બોલવું, શું ન બોલવું અથવા ત્યાંથી સ્ક્રિપ્ટ તૈયાર થઈને આવે એ જ મુજબ બોલવું, આ જે બીજી પાર્ટીમાં હોય છે પ્રોટોકોલ, આમ આદમી પાર્ટીમાં મેં ક્યારેય જોયું નથી. મને પૂરી સ્વતંત્રતા મળી છે અને એ સ્વતંત્રતાના આધારે મને જે વાણી ચાતુર્ય નાનું એવું પણ મા સરસ્વતીની કૃપા છે, એનો ઉપયોગ કરીને ક્યાંક ને ક્યાંક તંત્ર અને સિસ્ટમ સામે હું લડ્યો છું. ત્યારે મને જરૂર પડી પાર્ટીએ મારી મદદ કરવાની તો પાર્ટીએ કાયમ માટે મદદ કરી છે. એટલે ક્યારેય પાર્ટી વિરુદ્ધમાં મને એવું નથી લાગતું ક્યારેય બોલવું જોઈએ. વાત રહી Karshan Bapu Bhadarkaની, તો એમનું વ્યક્તિગત નિવેદન હોઈ શકે, પણ મને એવું ક્યારેય લાગ્યું નથી. બીજી વાત કે બાપુએ જયારે તમે કહો છો કે આવા આવા નિવેદનો આપ્યા છે, મેં તો હજુ સાંભળ્યા નથી, પણ કદાચ નિવેદનો આપ્યા હશે તો બાપુએ ભૂતકાળમાં ખૂબ સારા એવા નિવેદનો કોંગ્રેસ માટે પણ આપ્યા છે, ભાજપ માટે પણ આપ્યા છે. કે કોંગ્રેસની જે અસલિયત હતી એ પણ બાપુએ લોકોની સામે ઉજાગર કરી છે, ભાજપની અસલિયત પણ લોકોની સામે ઉજાગર કરી છે. હું અપેક્ષા રાખું કે Karshan Bapu Bhadarka કોઈ પણ રાજકીય, આમ તો ત્રણેય પાર્ટી વિશે બાપુ બોલી લીધું, તો આવનાર સમયમાં પણ સમાજ સેવા બાપુ કરે અને જ્યાં સહયોગની જરૂર પડે ત્યારે કરશન બાપુની સાથે અમે ઊભા છીએ.
બાપુ શું કહેશો આ રાજુભાઈની વાતને લઈને શું કહેશો તમે?
Thank you Rajubhai. રાજુભાઈ, જય માતાજી.
જય માતાજી કરશન બાપુ.
રાજુભાઈ, વ્યક્તિગત એમની જે વાત સાથે હું સહમત છું, એ જે મહેનત કરે છે અને એમણે જે આખી પાર્ટી બેઝ ઉપર અને વ્યક્તિગત બેઝ ઉપર વાત કરી અને એ સાથે હું સહમત છું અને બિરદાવું છું. અમે બંને ખૂબ નજીકના લાગણીના સંબંધોવાળા ભાઈઓ જેવા અમારા મિત્રો છીએ. એટલે રાજુભાઈ બાબતે કે રાજુભાઈની જે એક્ટિવિટી છે એના માટે શું કહેવાય, અમે એકાબીજાની પીઠ થાબડતા આવ્યા છીએ અને ભવિષ્યમાં પણ સારા કામ માટે એકાબીજાની પીઠ થાબડતા આવીશું, એની કોઈ ચિંતા નથી. પણ જ્યારે વાત આઈડિયોલોજીની હોય ત્યારે દરેકને લોકશાહીમાં એ સ્વતંત્રતા છે કે મને જે કલર દેખાણો એ કલર હું કહું કે મને લાલ દેખાય છે, રાજુભાઈને અથવા તો તમને કોઈ લોકશાહીના જવાબદાર નાગરિક તરીકે જેને જે કલર દેખાય એ પ્રમાણે એનું સ્ટેટમેન્ટ આપવું, તાકાતથી આપવું એનો ધર્મ છે અને ડંકાની ચોટ ઉપર નિભાવવો જોઈએ. જે રાજુભાઈ એના કર્મને આધારે એમનું કર્મ નિભાવી રહ્યા છે, ધર્મ નિભાવી રહ્યા છે. હું મારો ધર્મ નિભાવી રહ્યો છું. જી
પણ બાપુ, એ તમે કીધું કે જે કલર જેને દેખાતો હોય એ કલર બોલે, પણ આખી દુનિયાને લાલ દેખાતો હોય ને કરશન બાપુને એ જ લાલ કલર પીળો દેખાય તો એમાં કમળો કરશન બાપુને હોઈ શકે, બીજા લોકો છે જોવાવાળા એમને ના હોઈ શકે. એટલે તમે જે રીતના આમ આદમી પાર્ટી ઉપર આક્ષેપો કરી રહ્યા છો અત્યારે એ જ પાર્ટીના નેતા અત્યારે Raju Karpada આપણી સાથે જોડાયેલા છે.
જી જી.
તમે કહ્યું કે arvind kejriwal એ ખેડૂત પંચાયતના નામે મોતના સોદાગર તમે કહ્યા, તમે કહ્યું કે ગુજરાતમાં ગાબડું પાડવા માટે આવી રહ્યા છે, પણ
મેં આંસુઓના સોદાગર કયા છે, ખેડૂતો પીડિતોના આંસુઓના સોદાગર.
જી, પણ જે ખેડૂત સભાનું આયોજન કર્યું છે એ Raju કરપડાએ કર્યું છે, આમ આદમી પાર્ટીના નેજા હેઠળ કર્યું છે, એટલા માટે Raju કરપડાને અત્યારે લાઈન પર જોડ્યા છે.
જી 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 જી.
આ સભાને લઈને હવે તમારું શું કહેવું છે?
નહીં નહીં, રાજુભાઈ, હું તો મેં તમને એ જ વાત કરી ને કે રાજુભાઈ એની રીતે તાકાતથી મહેનત કરે છે, કરવી જ જોઈએ. જાહેર ક્ષેત્રમાં હોય અથવા તો જાહેર કોઈ પાર્ટીમાં હોય કે ન હોય, સામાજિક બેઝ પર પણ કરવી જોઈએ. રાજુભાઈના આ કોઈ પેલા પ્રસંગ, માનો કે તમારે ત્યાં હું કોઈ પ્રસંગમાં આવું છું તો તમે મને મહેમાન તરીકે બોલાવો છો, લાગણીથી બોલાવો છો. સેમ રાજુભાઈ અને પાર્ટી કેજરીવાલને એ રીતે લાગણીથી પોતાના આગેવાન નેતા તરીકે બોલાવતા હોય એક આખા અલગ વસ્તુ છે. પણ જે મહેમાન આવે છે એને એના તરફનો જે એક્સરે જેની પાસે છે એ રજૂ કરશે. મારી પાસે જે કેજરીવાલ સરનો જે એક્સરે હતો એ એક્સરે મેં રજૂ કર્યો અને હજી પણ જરૂર લાગશે તો એ રજૂ કરીશું. એમાં મને વ્યક્તિગત રાજુભાઈ સાથે કે એમના ગ્રુપ, હું ફરીથી કહું છું કે અમે ખૂબ નજીકના મિત્રો છે, એ કોઈ ચિંતાનું કારણ નથી. પણ જો સિંહ છે તો સિંહ કેવો જરૂરી છે અને જો સસલું છે તો સસલું કેવું જરૂરી છે. એ જૂની આદત છે અને સ્મશાન સુધી રહેશે. જી
બાપુ, કોના તરફે તમારી નારાજગી હતી? આ શબ્દ હું તમને પાછો વારંવાર એટલા માટે પૂછી રહ્યો છું. પેલા તો તમે એક સંતના કપડાં પહેર્યા છે અને તમે જે કુળમાંથી આવો છો એ કુળમાં બોલ્યા પછી ફરાય નહીં અને સાધુ બોલ્યા પછી ફરે નહીં, બોલે તો સાચું બોલે.
જી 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 જી.
કોના તરફે ગુજરાતમાંથી નારાજગી હતી ને તમારે પદ ઉપરથી રાજીનામું આપવું પડ્યું?
નહીં નહીં, મેઇન વસ્તુ જે આઈડિયોલોજી બેઝ ઉપર છે કે કોઈ પણ આઈડિયોલોજી જે હોય છે, આઈડિયોલોજી બેઝ ઉપર સાહેબ આપણે કામ કરતા હોઈએ છીએ અને એ આઈડિયોલોજીમાં અમુક ગુજરાતની સાયકોલોજી આપણે જાણતા હોઈએ, ગુજરાતનો મોટો વર્ગ ખેડૂત, ગરીબ અને પીડિતની જે સાયકોલોજી આપણે જાણતા હોઈએ એને આધારે આપણે જે તે આઈડિયોલોજીમાં બેઝ જે ડિસિઝન મેકર છે, માનો કે આમ આદમી પાર્ટીમાં કેજરીવાલ સાહેબથી મોટો તો કોઈ ડિસિઝન મેકર છે નહીં, બરાબર? તો એ મેઇન જવાબદાર તો એ છે. આપણા દેશમાં તો એવું બનેલું છે કે રેલવે દુર્ઘટનામાં રેલવે મંત્રીએ રાજીનામા મોરલ જવાબદારીને આધારે આપ્યા હોય, એમ મેઇન જે જવાબદારી છે એ એમની છે અને એ ત્યાંથી જે વસ્તુ રિલીઝ થાય એ રિલીઝ મને ગળે નથી ઉતરતી. સમય આવવા દો, ગુજરાતના પણ બોમ્બ ફૂટશે, જે વાસ્તવિકતા છે એ એક એક ગુજરાતી સુધી પહોંચાડવાના મારા નમ્ર પણ રીતે અને જરૂર પડે આક્રમક રીતે પ્રયત્ન ચાલુ રહેશે. જી
બાપુ, આ આટલા મોટા અત્યાર સુધીમાં તમે આમ આદમી પાર્ટીનો પ્રચાર કર્યો, પછી નારાજગી સામે આવી, અત્યારે તમે અનેક મોટા ખુલાસાઓ કર્યા, હવે અધૂરું શું મૂકવાની જરૂર છે?
જી જી જી.
અત્યારે જે બાકી હોય એ પૂરું કરી નાખો એટલે ગુજરાતની જનતા પણ જાણી લે.
નહીં, મેઇન વસ્તુ એ છે કે રાવણની નજીક કોણ છે એ જાણવું ખૂબ મહત્વનું છે. એમ મારા આ કેજરીવાલજીના આ માટેના જે વાસ્તવલક્ષી બાબત મેં જણાવી, એમ જે સૌથી વધુ નજીક હશે એને સૌથી પહેલા પેટમાં દુખશે. એ પેટનો દુખાવો જેમ જેમ સામે આવશે એમ આપણે વાત કરતા રહીશું અને તાકાતથી કરતા રહીશું, કોઈ ચિંતાનું કારણ નથી.
રાજુભાઈ, જે રીતના એ કરશન બાપુએ વાત કરી કે તેમને આમ આદમી પાર્ટીની આઈડિયોલોજી સાથે મેળ ના પડ્યો, એ ઉપરથી જે ડિસિઝન લેવામાં આવતા હતા એ ડિસિઝન ક્યાંક ને ક્યાંક એમને અનુકૂળ ના આવ્યા. તમે પણ એ પાર્ટી સાથે કામ કરી રહ્યા છો, ઉપરથી લઈને નીચેના નેતાઓ સાથે સંપર્કમાં છો, ક્યાં ખામી છે અથવા તો ક્યાં ખામીના હિસાબે વિવાદો થાય છે અને અમુક નેતાઓ એ રાજીનામું આપી રહ્યા છે? હમણાં ગુજરાતમાં અનેક નેતાઓએ આમ આદમી પાર્ટી છોડી. રાજુભાઈ.
વાત આઈડિયોલોજીની જે આપે કરી, જેવી રીતે કરશન બાપુ ભાદરકાએ કહ્યું, અમે ખૂબ સાથે કામ કર્યું છે. હું અપેક્ષા રાખું છું કે સાથે કામ હજુ પણ કરીશું, સામાજિક લેવલે કમસે કમ સાથે કામ કરીશું. મુદ્દાની વાત એ છે કે આમ આદમી પાર્ટીમાં જ્યાં પણ એમને માન્ય કેજરીવાલજી વિશે વાત કરી, તો મારી દ્રષ્ટિએ મને એવું લાગે છે કે કદાચ દેશમાં એક એવા નેતા છે કે જ્યારે પણ એનો કાર્યકર્તા એમને મળવા ઈચ્છે છે ત્યારે મળી શકે છે. પ્રદેશ નેતા હશે કોઈ પણ, એ મળવા ઈચ્છે ત્યારે મળી શકે છે. જ્યારે પણ કોઈ વ્યક્તિએ ગ્રાઉન્ડ પર મહેનત કરી છે તો એને ટિકિટ આપવાથી લઈને વાત હોય, એને જે મોકો આપવાની વાત હોય, તો એમાં ક્યાંક ને ક્યાંક માન્ય અરવિંદ કેજરીવાલજીએ આનાકાની કરી હોય અથવા તો એમના થકી કોઈએ ના પાડી હોય, આવું ક્યારે બન્યું નથી. એમને મળવાની ક્યારે એમના કોઈ માણસે ના પાડી હોય, આવું ક્યારે બન્યું નથી. વાત મુદ્દાની એ છે કે હાલ ગુજરાતની રાજનીતિમાં જે ગરમાવો આવ્યો છે એમાં અમે ઈચ્છીએ છીએ કે ક્યાંક ને ક્યાંક એવું બની શકે કે કોઈ નારાજ હશે, માનો karshanbapu bhadarka નારાજ છે, અમે અપેક્ષા રાખીએ છીએ કે આવનાર સમયમાં પણ હજુ કરશન બાપુ ભાદરકાને ક્યાંક ને ક્યાંક ભગવાન સારું સુધારે અને જે એક એમના મગજમાં કદાચ કઈ રીતે એમને લાલ પાણી દેખાય છે મને ખબર નથી, પણ સાથે કામ કર્યું ત્યારે અમને બધાને સરખું પાણી દેખાતું હતું, કોઈને લાલ દેખાયું નથી. વાત રહી karshanbapu bhadarka, લગભગ 4 વર્ષ જેટલો સમય થઈ ગયો આમ આદમી પાર્ટીમાં છે. બાપુની એટલી પરિપક્વતા છે, એટલા મેચ્યોર છે કે 4 વર્ષે પાર્ટીને ઓળખી શકે એવું માની ના શકાય. શરૂઆતમાં બાપુ સામે હેલો આવતો કોઈ માણસ હોય તો એનો ચહેરો જોઈને પણ ઓળખી જાય કે આમાં આટલું છે એમ. તો 4 વર્ષ ક્યારે પાર્ટીને ઓળખતા લાગ્યા હોય આવો વિષય પણ નથી. મારી દ્રષ્ટિએ મને એવું લાગે છે કે આમ આદમી પાર્ટી ઉપર કે માન્ય અરવિંદ કેજરીવાલજી ઉપર ક્યારેય આપણે આક્ષેપ કોઈ મૂકતા પહેલા મારું પોતાનું વ્યક્તિગત માનવું એવું છે કે ક્યાંક ને ક્યાંક નાના મોટા બની શકે, પરિવાર હોય તો નાના મોટા કોઈ પ્રશ્ન થયા હોય તો એ પ્રશ્નનું સોલ્યુશન લાવી શકાય. અરવિંદ કેજરીવાલજી સુધી આ પ્રશ્ન ગયો છે, એમને આ પ્રશ્નની ખબર નથી, એમને સોલ્યુશન નથી લાવ્યા, આવો તો કોઈ વિષય નથી.
ક્યાંક ને ક્યાંક આપણા ગુજરાતમાં આપણા જ પરિવાર સાથે નાના મોટા પ્રશ્ન થયા હોય તે સોલ્યુશન લવાય. પણ આપણે એવું માનીશું કે ના, હવે આ નિર્ણયને આ જ નિર્ણય, તો ભૂતકાળમાં આપણે જોયું છે, તમે લગભગ મારા ખ્યાલથી ખૂબ લાંબો સમય Karshan Bapu Bhadarkaએ કોંગ્રેસમાં પણ કામ કર્યું હતું. કોંગ્રેસની વાસ્તવિકતા, વરવી વાસ્તવિકતા Karshan Bapu Bhadarkaએ ખૂબ નજીકથી જોઈ છે. અને ત્યારે જ Karshan Bapu Bhadarkaએ 27 રાજ્યમાં કામ કર્યા પછી એમને એવું લાગ્યું ખરેખર કોંગ્રેસમાં રહેવા જેવું નથી. કોંગ્રેસ માટેના એલિગેશન, કોંગ્રેસ પરના આક્ષેપ કરશન બાપુએ ખૂબ કર્યા છે ભૂતકાળમાં, અને ખરેખર વાસ્તવિકતા હતી ને ક્યારેય એની નાભીમાંથી જ અવાજ નીકળ્યો છે. એમને એવું લાગ્યું હોય કે ના, આ ખરેખર આ કહેવા જેવું છે, તે બોલ્યા છે, સત્ય વક્તા છે.
તો રાજુભાઈ અત્યારે પણ કરસનદાસ બાપુનો અવાજ અત્યારે પણ અવાજ એ નાભીમાંથી જ નીકળ્યો છે, જે રીતના ભૂતકાળમાંથી નીકળ્યો હતો, પણ તમે કેમ એને ના રોકી શક્યા આમ આદમી પાર્ટીમાંથી જતા?
એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, મારી વાત પૂરી કરું, મારી વાત પૂરી કરું. અમને બેને તમે નહીં અડાડી શકો, મારી વાત પૂરી કરું,
એમને કેમ રાજીનામું આપતા અટકાવી ના શક્યા તમે?
મારી વાત
તમે એને દોસ્ત માનો છો, સામાજિક તમારી સાથે ખંભે ખંભો મિલાવીને કામ કર્યું છે, તો તમે એમને કેમ ના રોકી શક્યા?
દોસ્તી અને પાર્ટી આખી અલગ વસ્તુ છે.
ન રોકી શકે ના, એક મિનિટ, એક મિનિટ.
રાજુભાઈ આપે પેલા હું જો તમને ડિસ્ટર્બ કરું છું, જવાબ આપું. દોસ્તી એક વ્યક્તિગત વાળી વાત છે અને પાર્ટી આખી અલગ રીતે વાત છે. માનો કે આજ સુધીના ઇતિહાસમાં જોઈ લો તો એવા ઘણા બધા દાખલા હોય છે. એટલે જે વ્યક્તિગત મિત્રતા હોવી આખી અલગ વસ્તુ છે અને પાર્ટી અને પાર્ટીની આઈડિયોલોજી અને પાર્ટીની કામ કરવાની પદ્ધતિ એ આખી અલગ વસ્તુ છે, એવું મારું પર્સનલ માનવું છે. જી રાજુભાઈ.
બિલકુલ બિલકુલ, એ વાતમાં હું સહમત છું. મુદ્દાની વાત એ છે કે જે ભાઈએ ન્યૂઝ રૂમમાંથી જે પ્રશ્ન જવાબ થાય છે, તો એમાં મારી દ્રષ્ટિએ મારા કહેવાનું જે મન થતું હતું, મારો જે ધર્મ છે આ નિભાવવાનું 100% એક મારી ફરજ છે.
જી જી
અને ધર્મ નિભાવવાની સાથે સાથે મને પોતાને ખબર છે હું શું બોલું છું, એની સાથે સાથે મને જે મારા અનુભવો થયા છે એ અનુભવોનું હું રજૂ કરું છું.
જી.
રાજુભાઈ, તમે દોસ્તીના નાતે ફરીથી રાજુભાઈ, તમે દોસ્તીના નાતે ફરીથી કરસનદાસ બાપુ ભાદરકાને આમ આદમી પાર્ટીમાં આવવાનું આમંત્રણ આપશો?
અરે હું તો 10 વખત આપું છું ન્યૂઝ રૂમના માધ્યમથી, એક વાર થોડી વાત છે, 10 વખત કહું છું.
બાપુ તમારા મિત્ર તમને અત્યારે આમંત્રણ આપે છે, પાછી જવાની ઈચ્છા ખરા કે પછી કોઈ?
નહીં, પણ પાછા આ ચર્ચા અમે ટેલિફોનિક પણ કરી લઈશું ભાઈ.
અરે ના ના, અરે લાગણી લાગણી
એક મિનિટ, એક મિનિટ, આ ચર્ચા હું ને Karshan Bapu Bhadarka પાછા ટેલિફોનિક પણ કરી લઈશું.
બાપુ, તમારી ઈચ્છા ખરા પછી આમંત્રણ આપે તો કે પછી હવે મૂકી દીધું ને બીજો ખેસ ધારણ કરવાનો?
ના, કશું જ કઈ કરવાની નથી, કાલની કઈ ખબર નથી, સ્મશાન સુધી આમ આદમી પાર્ટી બાજુ જવાનું નથી. પણ રાજુભાઈ એ ડંકાની ચોટ ઉપર લાઈવમાં એની લાગણી બતાવે છે, એમને હું વંદન કરું છું. અને હું ફરીથી રિપીટ કરું છું કે પર્સનલી વાત જ્યારે રાજુભાઈ કરપડાને કે કરશન બાપુ ભાદરકાની હોય તો એ લાગણી આખી અલગ પ્રકારની છે અને એ રહેશે, એ રહેશે, કારણ કે બંને જીનેટિકલી એ રીતના છીએ કે એ લાગણી રહેશે. પણ વાત પાર્ટીની હોય તો પાર્ટીમાં રાજુભાઈ એમનો મત મૂકે, હું મારો મત મૂકું, અને એ તો લોકશાહીની મજા છે, આનંદ છે. જી.
રાજુભાઈ અને બાપુ બંને અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર કે જે ખુલીને ચર્ચા કરી, બંને જે પણ પ્રશ્નો હતા તેના સચોટ જવાબ આપ્યા. જે રીતના એ હવે Arvind Kejriwal એ ગુજરાત અને ચોટીલાની અંદર એ ખેડૂત પંચાયત માટે આવી રહ્યા છે, ત્યારે જે બંને વ્યક્તિઓને તમે જે સાંભળી રહ્યા હતા, એક વ્યક્તિ કે જેમને કેજરીવાલના આવવા પહેલા એ વિસ્તારની અંદર આયોજન કર્યું છે ખેડૂત પંચાયતનું, અને બીજા એ વ્યક્તિ કે જેઓ એ 4 વર્ષ સુધી આમ આદમી પાર્ટીનો ગુજરાતમાં પ્રચાર કર્યો, આમ આદમી પાર્ટી માટે તેમને મત માગ્યા, વિસાવદરની ખાસ કરીને પેટા ચૂંટણીમાં તેમને દમખમથી ગોપાલ ઇટાલિયાને જીતાડવામાં મદદ કરી, પણ અમુક નેતાઓ સાથે વિખવાદ અને આંતરિક જૂથવાદના હિસાબે કરસનદાસ બાપુ ભાદરકાએ એ રાજીનામા આપ્યા બાદ આજે સૌથી મોટો ઘટસ્ફોટ અને Arvind Kejriwal એ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજકને લઈ અને તીખા તેવરની અંદર તેમણે જે સવાલો કર્યા છે તેને લઈ હવે તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.